Hello everybody, good morning. Last time આપણે જોયું કે ન્યુક્લિયસની બંધન ઉર્જા કોને કહેવાય છે અને એનો જે અલગ અલગ તત્વો માટેની એની વેલ્યુ જે છે એના આધારે આપણે જ્યારે ગ્રાફ બનાવીએ છીએ ત્યારે ગ્રાફ આપણને કેવા પ્રકારનો મળે છે અને એના આધારે આપણને તત્વ કેવું છે અને એ કઈ રીતે ઉપયોગમાં લઈ શકાય એની આપણને માહિતી મળી, બરાબર? અને એના આધારે આપણને ખબર પડી કે વિખંડન પ્રક્રિયા અને સંલયન પ્રક્રિયાથી આપણે ઉર્જા મેળવી શકીએ છીએ. હવે આજનો ટોપિક છે આપણો રેડિયો એક્ટિવિટી, બરાબર? તો રેડિયો એક્ટિવિટી જે પ્રક્રિયા છે એ ન્યુક્લિયસ સાથે સંકળાયેલી ઘટના છે. જનરલી શું થાય છે કે કોઈ પણ ભારે તત્વ છે, જેમ આપણે આગળ વાત કરી કે ગ્રાફની અંદર જે આવર્ત કોષ્ટકમાં જે છેડાના તત્વો છે એ દળમાં બહુ ભારે છે, અંદર પ્રોટોન ન્યુટ્રોનની સંખ્યા વધારે છે. તો ભારે તત્વો જે છે એનું દળ વધારે હોવાથી અસ્થાયી બને છે, એનું ન્યુક્લિયસ અસ્થાયી બની જાય છે અને એ ન્યુક્લિયસ સ્થાયી થવાના પ્રયત્નમાં પોતાનું દળ ઓછું કરવા માગે છે અને એના કારણે શું કરે છે ન્યુક્લિયસ કે પોતાનામાંથી અમુક ચોક્કસ પ્રકારના કણોનું એ ઉત્સર્જન કરે છે અને જેમ જેમ કણો બહાર નીકળતા જાય એમ એનું માસ ઓછું થાય અને અંતમાં એ સ્થાયી થાય છે. આ કંઈક આવું છે કે જો કોઈ દિવસ આપણે ભાવતી વાનગી જો વધારે ખવાઈ ગઈ હોય તો પેટ ભારે થઈ ગયું તો આપણે શું કરીએ છીએ? ચાલવા નીકળીએ છીએ, બરાબર? તો ચાલવાથી શું થાય છે કે એનું પાચન થાય છે અને આપણે પેટમાં થોડું હલકું લાગે છે. ન્યુક્લિયસ માટે પણ આવું જ છે, બરાબર? દળ એનું એક હદ કરતાં વધી જાય છે તો એ પોતાનામાંથી અમુક કણો બહાર કાઢે છે આપોઆપ, કુદરતી છે આ વસ્તુ, બરાબર? ઓકે, તો આવી જે ઘટના છે એને આપણે કહીએ છીએ રેડિયો એક્ટિવિટી. અને કેમ કે આ કુદરતી છે તો આગળ એક શબ્દ લગાવી શકીએ, નૈસર્ગિક રેડિયો એક્ટિવિટી, બરાબર? તો નામ પ્રમાણે જ છે, રેડિયો મતલબ ઉત્સર્જન અને એક્ટિવિટી મતલબ પ્રવૃત્તિ, પ્રક્રિયા. ઉત્સર્જનની જે પ્રવૃત્તિ છે એને આપણે શું કહીશું? રેડિયો એક્ટિવિટી કહીશું. તો આ ઘટના કુદરતી પણ હોય છે અને આપણે લેબની અંદર કરી પણ શકીએ છીએ, માનવ સર્જિત રીતે, કૃત્રિમ રીતે, બરાબર? તેને આપણે કૃત્રિમ રેડિયો એક્ટિવિટી કહીએ છીએ. પણ હાલ આપણો ટોપિક છે નૈસર્ગિક રેડિયો એક્ટિવિટી, બરાબર? તો યાદ રાખો, કોઈ પણ ન્યુક્લિયસ કણોનું ઉત્સર્જન કેમ કરે છે, રેડિયો એક્ટિવિટીની ઘટના આપણને કેમ જોવા મળે છે? તો તત્વ સ્થાયી થવા માગે છે, બરાબર? સ્ટેબલ થવા માગે છે અને એના માટે એને પોતાનું દળ ઓછું કરવું પડશે. ક્લિયર? ઓકે, તો આ ઘટના ક્યારે અસ્તિત્વમાં આવી? તો હેનરી બેક્વેરલ નામનો જે સાયન્ટિસ્ટ છે, હેનરી બેક્વેરેલ, આ સાયન્ટિસ્ટે જોયું શરૂઆતમાં કે ભાઈ યુરેનિયમ ધાતુનો જે નમૂનો છે એમાંથી અમુક ચોક્કસ પ્રકારના વિકિરણો બહાર નીકળતા જણાયા, અમુક ચોક્કસ પ્રકારના કણો ખૂબ જ ઉર્જા સાથે બહાર નીકળે છે. અને જે આ બાજુમાં જે ફોટોગ્રાફિક પ્લેટ પડી હતી, બરાબર, એની ઉપર એની અમુક છાપ છૂટી ગઈ, જેમ આપણે એક્સરે પાડીએ છીએ, બરાબર, ઓર્થોપેડિકના ત્યાં, એ રીતે એવી બ્લેક કલરની ફિલ્મ હતી, એને કહેવાય ફોટોગ્રાફિક ફિલ્મ. તો એની ઉપર આ જ્યારે કણો અથડાયા બહાર નીકળતા, તેની ચોક્કસ ભાત રચાય છે. તો એના ઉપરથી આપણને ખબર પડી કે ભાઈ આ જે યુરેનિયમ છે એ પોતાનામાંથી આપોઆપ જ અમુક કણોનું ઉત્સર્જન કરે છે. કેમ કે શરૂઆત એની જે શોધ છે એ હેનરી બેકવેરલે કરી હતી, તો એ જે વિકિરણ બહાર નીકળે એને શું નામ આપ્યું હતું આપણે? બેકવેરલ વિકિરણ નામ આપ્યું હતું આપણે એને, એના નામ ઉપરથી, બરાબર. ઓકે, અને એ જે ઘટના હતી એ આપણી શરૂઆત હતી રેડિયો એક્ટિવિટીની. એ પછી મેડમ ક્યુરી અને પિયરી ક્યુરી, આ બે હસબન્ડ વાઈફ છે, બરાબર, સાયન્ટિસ્ટ છે, એ બંને યુરેનિયમ જે છે એને તોડીને એના બે ટુકડા કર્યા અને એ જે બે ટુકડા હતા એનું નામ હતું પોલોનિયમ અને રેડિયમ. અને એમણે નોંધ્યું કે પોલોનિયમ અને રેડિયમ જે છે એ યુરેનિયમ કરતાં પણ વધુ રેડિયો એક્ટિવ છે, વધુ એક્ટિવ છે, બરાબર. એટલે કે યુરેનિયમમાં જે રીતે આ કણો બહાર નીકળતા હતા વિકિરણો આપોઆપ, એના કરતાં રેડિયમ અને પોલોનિયમમાં ઝડપી અને વધારે પ્રમાણ બહાર નીકળે છે, મતલબ વધુ સક્રિય છે, બરાબર છે. ઓકે, તો કયું તત્વ વધુ રેડિયો એક્ટિવ કહેવાશે? જુઓ, એક્ટિવ શબ્દ પણ સમજો કે જે પોતાનામાંથી વધારે પ્રમાણમાં વધુ સંખ્યામાં ઝડપથી કણો બહાર કાઢે વિકિરણો, બરાબર, એને આપણે કહીશું વધુ રેડિયો એક્ટિવ. અને જે ઘટના છે એને શું કહેવાશે? Radio activity. Clear? Okay, તો હવે આ જે વિકિરણ બહાર નીકળે છે એ વિકિરણ ત્રણ પ્રકારના હોય છે. એકચ્યુઅલમાં એ કણો હોય છે, બરાબર. તો ત્રણ પ્રકારના કણો છે. એક એને આપણે નામ આપ્યું આલ્ફા કણ, બે બીટા કણ અને ત્રણ ગેમા કણ. આલ્ફા, બીટા અને ગેમા, આ ત્રણ પ્રકારના કણો બહાર નીકળે છે. હવે એની આપણે ઓળખ કરી, એના ગુણધર્મો તપાસ્યા, બરાબર. તો આલ્ફા કણો બેઝિકલી શું છે? હિલિયમ ન્યુક્લિયસ છે, two H E four helium nucleus છે. સમજો, ન્યુક્લિયસ છે, આખો હિલિયમનો પરમાણુ નથી, કેમ કે હિલિયમ પરમાણુ આપણે બોલીએ ત્યારે અંદર ઇલેક્ટ્રોન પણ આવી જાય છે, બરાબર. પણ આ ફક્ત ન્યુક્લિયસ મતલબ આની અંદર ઇલેક્ટ્રોન હોતા નથી. કેમ કે ચેક કરો, આપણે ઘટના કઈ ભણીએ છીએ? રેડિયો એક્ટિવિટી, બરાબર. અને આ જે ઘટના છે ન્યુક્લિયસમાંથી થાય છે, તો ન્યુક્લિયસમાં ઇલેક્ટ્રોન હોતા નથી. ઓકે, હા, પછી બીજી વસ્તુ કે રેડિયો એક્ટિવિટીના જે ગુણધર્મો છે, જ્યારે આપણી સામે આ ઘટના બહાર આવી ત્યારે આપણે એના જ્યારે ગુણધર્મોનો અભ્યાસ કરતા આપણને ખબર પડી કે આ જે ઘટના છે ને એ તત્કાલીન છે, તત્કાલીન મતલબ ઓન the spot, તરત થઈ જાય છે. પછી સતત છે, બરાબર, અને સ્વયં સંચાલિત છે. જો આ ઘટનાના ગુણધર્મો છે કે રેડિયો એક્ટિવની જે ઘટના છે આપણી, વિકિરણો બહાર નીકળવાની, એ ઘટના તત્કાલીન છે, બરાબર, ઇન્સ્ટન્ટેનિયસ છે, તરત થાય છે. પછી સતત છે, ચાલુ ચાલુ રહે છે, બરાબર, અટકતી નથી વચ્ચે, અને સ્વયં સંચાલિત છે, મતલબ જાતે થાય છે, પોતે સેલ્ફ સસ્ટેન કરે છે, બરાબર. બહારથી આપણે કશું કરી શકતા નથી, આ ઘટનાને આપણે રોકી શકતા નથી કે પછી આપણે એને ઝડપી બનાવી શકતા નથી. આ બધું આપોઆપ થાય છે. તત્વ પોતે નક્કી કરશે ન્યુક્લિયસ કે ભાઈ એને શું કરવું છે, બરાબર. પછી બીજી એક છે કે આ જે છે એ આ જે ઘટના છે રેડિયો એક્ટિવિટીની, એના ઉપર બાહ્ય પરિબળોની અસર થતી નથી. મતલબ કે બાહ્ય પરિબળો કોને કહેવાય? તાપમાન, દબાણ કે પછી આસપાસનું વાતાવરણ, એના કોઈ ચેન્જ આવશે નહીં. તાપમાન વધારો ઘટાડો, એને ગરમી આપો, ઠંડી આપો, દબાણ એને પ્રેશરાઇઝ કરો, અનપ્રેશરાઇઝ કરો, કોઈ જ ફરક પડતો નથી. આનો મતલબ એ થયો કે ભાઈ આ ઘટના ફક્ત આપણે જોવાની જ બાકી રહી, આમાં કશું કરી શકીએ નહીં, બરાબર. જોઈને ખુશ રહેવાનું, કેમ કે આમાં આપણે કોઈ ચેન્જ કરી શકતા નથી, બધું એ પોતે જ નક્કી કરશે. જુઓ, તત્કાલીન છે, સતત છે, સ્વયં સંચાલિત છે, બાહ્ય પ્રવેશ થતી નથી. ઓકે, અને આ આ જે પરિબળો છે અને આ જે ગુણધર્મો છે ને એ બતાવે છે કે રેડિયો એક્ટિવિટી ઘટના જે છે ને એ એક પ્રકારની કઈ ઘટના છે? ન્યુક્લિયર ઘટના છે, મતલબ ન્યુક્લિયસ સાથે સંકળાયેલી આ પ્રક્રિયા છે. કેમ એવું? કેમ કે કોઈ પણ પરમાણુમાં આપણે ન્યુક્લિયસ જોડે પહોંચી શકતા નથી. ઓકે, પછી એક બીજો ગુણધર્મ બાકી રહી ગયો કે જો આપણે આ જે રેડિયો એક્ટિવ તત્વો છે કયા કયા છે? રેડિયમ છે, યુરેનિયમ છે, પોલોનિયમ છે, થોરિયમ છે, આવા ઘણા બધા તત્વોનું લિસ્ટ છે આપણી પાસે, બરાબર. આ જે રેડિયો એક્ટિવ તત્વો છે એનું જો આપણે રાસાયણિક સંયોજન કરીએ કોઈ બીજા તત્વો સાથે, તો પણ આ જે વિકિરણના ઉત્સર્જનની જે ઘટના છે ને એમાં કોઈ જ ફેરફાર થતો નથી, એ ઘટના એવી ને એવી જ રહે છે. સમજાય છે શું કહું છું? રેડિયો એક્ટિવ તત્વોનું જો આપણે રાસાયણિક સંયોજન કરીએ, બીજા કોઈ તત્વો સાથે રાસાયણિક પ્રક્રિયા કરીએ ને, તો પણ આ ઘટનામાં કોઈ ફેરફાર થતો નથી. એટલા જ પરી મતલબ એટલા જ પ્રમાણમાં એના જે પહેલા ગુણધર્મો હતા ને એવા ને એવા જ રહે છે, કોઈ ચેન્જ આવતો નથી. આ શું બતાવે છે કે જ્યારે આપણે કોઈ તત્વનું રાસાયણિક સંયોજન કરીએ છીએ ત્યારે પ્રક્રિયા કોણ કરે છે? ઇલેક્ટ્રોન કરે છે, ઇલેક્ટ્રોનની આપલે થાય છે. રાસાયણિક પ્રક્રિયામાં ન્યુક્લિયસ ભાગ લેતા નથી. સમજાય છે? ઓકે, અને અહીંયા જ્યારે આપણે સંયોજન કર્યું કોઈ બીજા તત્વ સાથે રેડિયો એક્ટિવ તત્વોનું, છતાં પણ આ ઘટનામાં કોઈ ફેરફાર ના જોવા મળે, એનો મતલબ શું કહેવાય કે ભાઈ આ જે ઘટના છે રેડિયો એક્ટિવિટીની એ ક્યાંથી થવી જોઈએ? ન્યુક્લિયસમાંથી થતી હોવી જોઈએ.
તો જ આવું થાય. સમજાય છે? ઓકે, તો આ રીતે આપણી આ જે ગુણધર્મો છે એ રેડિયો એક્ટિવિટીના છે. અને પછી આપણે આની ઉપર આવીએ હવે બેક ટુ. તો આલ્ફા કણ કોને કહેવાય? તો હિલિયમ ન્યુક્લિયસ છે, બરાબર? ઓકે, હવે સીધી વસ્તુ છે કે ભાઈ આલ્ફા કણનો વીજભાર કેટલો હોય? તો પ્લસ ટુ ઈ જેટલો હોય, કેમ કે અંદર બે પ્રોટોન છે તો બે પ્રોટોન જેટલો ધન વીજભાર હશે. ઓકે, પછી આ જે આલ્ફા કણ છે એની જે વેગ છે, મતલબ બહાર નીકળવાનો, જે તે તત્વમાંથી આ કણો જ્યારે બહાર નીકળશે એની પાસે કંઈ ગતિ ઉર્જા હશે અને એ જે એનો વેગ છે એ કોના પર ડિપેન્ડ કરે છે? ઉત્સર્જન કરતા ન્યુક્લાઇડ પર આધારિત છે આધારિત છે. ઉત્સર્જન કરતા ન્યુક્લાઇડ મતલબ શું? કે જે તત્વમાંથી બહાર નીકળે છે એ તત્વ ઉપર ડિપેન્ડ કરે છે કે એનો વેગ કેટલો હશે બહાર નીકળવાનો. Did you get it? Okay, ચલો, તો આ ગુણધર્મો થઈ ગયા આપણા આલ્ફા કણના. તો સીધી વસ્તુ છે કે ભાઈ જો જે તે તત્વમાંથી આલ્ફા કણ જો બહાર નીકળતો હશે તો એ તત્વનો પરમાણુ ક્રમાંક કેટલો ઓછો થઈ જાય? બે જેટલો. જુઓ, કેમ કે બે પ્રોટોન બહાર નીકળી કહેવાય. હિલિયમ બહાર નીકળ્યો મતલબ એ શું લઈને બહાર નીકળ્યો હશે? તો એની પાસે શું છે? બે પ્રોટોન છે અને બે ન્યુટ્રોન છે. સમજાય છે? ઓકે, તો કે નવ મતલબ કે રેડિયો એક્ટિવિટીમાં જો આલ્ફા કણ બહાર નીકળતો હોય કોઈ તત્વમાંથી તો એ તત્વનો પરમાણુ ક્રમાંક બે જેટલો ઓછો થઈ જાય અને પરમાણુ દળાંક કેટલો ઓછો થાય? ચાર જેટલો ઓછો થઈ જાય. અને બીજી વસ્તુ કે આલ્ફા કણ બહાર નીકળ્યા પછી તત્વ બદલાઈ જાય છે. કેમ કે મેં કહ્યું હતું કે ભાઈ કોઈ પણ તત્વ જે છે એ કોનાથી નક્કી થાય છે? એના પરમાણુ ક્રમાંક અને પરમાણુ દળાંકના આધારે. મોસ્ટલી આપણે પરમાણુ ક્રમાંક જ કહીએ છીએ. કોઈ પણ તત્વ જે છે આવર્ત કોષ્ટકમાં એ કોના આધારે ગોઠવાયું છે? પરમાણુ ક્રમાંકના આધારે, ઝેડના આધારે. અને ઝેડમાં કોણ આવે? પ્રોટોન આવે. પણ અહીંયા દેખાય છે કે ભાઈ તત્વમાંથી જો આલ્ફા કણ બહાર નીકળી જાય તો બે પ્રોટોન ઓછા થઈ જાય, અને જો પ્રોટોનની સંખ્યા બદલાઈ જાય તો આપણો ઝેડ બદલાઈ જાય, તો તત્વ પણ નવું બની ગયું. હવે એનો મતલબ શું કે નવું જે તત્વ હશે એનો પરમાણુ ક્રમાંક કેટલો હશે? તો ઝેડ માઇનસ ટુ જેટલો હશે. જુઓ, ઝેડ તો પહેલાં હતો જે હોય, એક આલ્ફા કણ નીકળી ગયો તો બે જેટલો પરમાણુ ક્રમાંક ઓછો થઈ ગયો, તો નવું જે તત્વ હવે બનશે એનો પરમાણુ ક્રમાંક કેટલો હશે? ઝેડ માઇનસ ટુ. અને દળાંક કેટલો હશે? કે માની લો કે જૂના તત્વ જે મેઇન તત્વ છે એનો દળાંક એ જેટલો હતો અને અહીંયા આલ્ફા કણનો દળાંક કેટલો? ચાર છે, તો કેટલો બાકી રહેશે? એ માઇનસ ફોર. બરાબર? તો આલ્ફા કણનું ઉત્સર્જન થવાથી આટલો ચેન્જ આવે, પરમાણુ ક્રમાંકમાં ઝેડ માઇનસ ટુ થઈ જાય અને દળાંક એ માઇનસ ફોર થઈ જાય. રાઈટ? ઓકે, પછી બીટા કણ. તો બીટા કણ શું છે? તો બીટા કણ ઇલેક્ટ્રોન પોતે છે, ઇલેક્ટ્રોન પોતે છે.
હવે ઇલેક્ટ્રોન છે તો પછી મારે આની વિશે કોઈ ખાસ કહેવાની જરૂર નથી કે ઇલેક્ટ્રોનનો વીજભાર છે ઈ માઇનસ જેટલો છે, બરાબર? અને આનો જે વેગ છે એ પણ કોના પર ડિપેન્ડ કરે છે? ન્યુક્લાઇડ પર આધારિત છે કે ભાઈ કયા ન્યુક્લિયસમાંથી એ બહાર નીકળે છે, કયા તત્વોમાંથી બહાર નીકળે છે, બરાબર? તો આ ગુણધર્મ એનો એવો જ રહેવાનો છે. ઓકે, હવે હાલ મેં કહ્યું કે ભાઈ ન્યુક્લિયસમાં ઇલેક્ટ્રોન હોતા નથી, તો પછી આ બીટા કણ જે છે ઇલેક્ટ્રોન છે તો પછી એ કઈ રીતે બહાર આવ્યા? તો એ આપણે આગળ થોડું ભણીશું, બરાબર? કે ન્યુક્લિયસની અંદર ઇલેક્ટ્રોન બેઝિકલી હોતા નથી, ઇલેક્ટ્રોન તો બહાર કક્ષામાં ભ્રમણ કરતા હોય છે, પણ એક ન્યુટ્રોન જે છે ને, એક ન્યુટ્રોન એ વીજભારની દ્રષ્ટિએ તટસ્થ હોય છે અને પાછળ કોઈ વીજભાર છે નહીં. પણ જો આ ન્યુટ્રોનનું આપણે તોડી નાખીએ આને, તો આમાંથી પ્રોટોન બને છે અને ઇલેક્ટ્રોન બને છે. જુઓ, પ્રોટોન પ્લસ ન્યુટ્રોન ભેગા, સોરી પ્રોટોન પ્લસ ઇલેક્ટ્રોન ભેગા કરો ને તો આમાંથી ન્યુટ્રોન બને છે, એટલે કે ન્યુટ્રોન આનો બનેલો છે. અને આ આપણે બધી રીતે પ્રૂવ કરી શકીએ. જુઓ, ન્યુટ્રોનનો વીજભાર કેટલો છે? ઝીરો કહેવાય. આનો પરમાણુ ક્રમાંક એટલે એનો વીજભાર કહી શકાય. તો ન્યુટ્રોનનો વીજભાર ઝીરો છે. પ્રોટોનનો કેટલો છે? પ્લસ વન કહેવાય. ઇલેક્ટ્રોનનો કેટલો કહેવાય? માઇનસ વન કહેવાય. તો બે સાઈડ વીજભારને સરખાવો, plus one minus one zero થઈ ગયો નીલ, આ બાજુ વીજભાર ઝીરો. ચલો, ન્યુટ્રોન જે છે એનો દળાંક આપણે વન કહી શકાય, બરાબર? અને આગળ જોયું હતું આપણે કે પ્રોટોનનું માસ કેટલું છે? One point double zero seven three seven U છે. અને ન્યુટ્રોનનું માસ કેટલું છે? One point double zero eight six six U છે. એક્ઝેક્ટ લઈએ તો તો શું કહેવાય કે પ્રોટોન કરતાં ન્યુટ્રોન થોડો ભારે છે. તો બે બાજુ દળને સરખામણી કરો. જુઓ, દળાંકની સરખામણી કરો, પરમાણુ ક્રમાંકની સરખામણી કરીએ આપણે તો આપણને ઓકે મળી ગયું. ડાબી સાઈડ વીજભાર ઝીરો છે, જમણી સાઈડ પણ ઝીરો છે. પછી દળાંકને સરખાવો તો આ બાજુ ન્યુટ્રોનનું માસ વન કહેવાય, દળાંક એક. પછી અહીંયા જુઓ કે પ્રોટોન અને પ્લસ ઇલેક્ટ્રોનનું માસ ભેગું કરો તો કોના બરાબર થાય? ન્યુટ્રોન બરાબર થાય. કેમ કે જુઓ અહીંયા one point double zero three seven three છે, દેખાય ને? ઓકે, આમાં જો આપણે ઇલેક્ટ્રોનનું માસ એડ કરી નાખીએ તો બેનો સરવાળો કરો તમે તો કોના બરાબર થવાનું? આ ન્યુટ્રોન બરાબર થવાનું. સમજાય છે? ઓકે, તો એક્ઝેક્ટ તો નહીં થાય, કેમ કે થોડી ગતિ ઉર્જા સ્વરૂપે પણ ઉર્જા આપણી ઉત્પન્ન થાય છે, પણ ટૂંકમાં સમજવા માટે એવું કહી શકાય કે બે બાજુ વીજભાર અને દળાંક બંને સરખા છે, મતલબ પરમાણુ ક્રમાંક અને દળાંક બંને સરખા છે. તો આ ઇલેક્ટ્રોન જે છે ને એની વાત કરીએ છીએ આપણે બીટા કણ તરીકે. જ્યારે ન્યુક્લિયસની અંદર ન્યુટ્રોન તૂટે છે, એક ન્યુટ્રોન કોઈ રીતે તૂટી જાય તો એમાંથી પ્રોટોન ઇલેક્ટ્રોન બની જાય. હવે આપણને ખબર છે કે ભાઈ ન્યુક્લિયસમાં ઇલેક્ટ્રોન રહી શકતા નથી, એમાં ફક્ત પ્રોટોન જ રહી શકે અને ન્યુટ્રોન રહી શકે, ઇલેક્ટ્રોનનું કોઈ સ્થાન નથી ન્યુક્લિયસની અંદર. તો આ ઇલેક્ટ્રોન જે છે ને એ તરત કૂદકો મારીને બહાર નીકળી જાય ન્યુક્લિયસમાંથી, અને એ જે બહાર નીકળતા ઇલેક્ટ્રોન છે એને આપણે કક્ષામાં ભ્રમણ કરતા ઇલેક્ટ્રોનથી અલગ પાડવા માટેનું નામ શું આપ્યું એને આપણે? બીટા કણ કહ્યું.
સમજાય છે ને? પણ બીટા કણ પર આપણા ઇલેક્ટ્રોન જ છે જે કક્ષામાં ભ્રમણ કરતા હોય છે એવા જ હોય છે, પણ એ ક્યાંથી નીકળે છે? ન્યુક્લિયસમાંથી નીકળે છે, બરાબર? ઓકે, પછી એવું કહી શકાય કે બીટા કણ જે છે એનું દળ ઓછું છે, કેમ કે ઇલેક્ટ્રોન છે તો માસ એનું બહુ હલકું હોય છે, બરાબર? ઓકે, પછી ગેમા કણ. તો એકચ્યુઅલી ગેમા કણને મિસ્ટેકથી લખ્યું છે. ગેમા એક પ્રકારનું વિકિરણ છે. જુઓ, ગેમા વિકિરણ છે, ગેમા રેડિયેશન આપણે કહીએ છીએ, બરાબર? તો વિકિરણને ઓબ્વિયસ દળ હોતું નથી. આપણે દ્વૈત સ્વભાવમાં પણ જોયું હતું કે દ્રવ્ય અને વિકિરણ દ્વૈત સ્વભાવમાં કે દ્રવ્યની પાસે દળ હોય છે, એટલે કે કણની પાસે દળ છે, વિકિરણ પાસે દળ નથી. તો આ જે ગેમા વિકિરણ છે એ કેવું હોય? દળ રહિત હોય, પછી વીજભાર રહિત હોય, માસ ના હોય, ચાર્જ ના હોય એની પાસે, બરાબર? ઓકે, પણ આની પાસે શું છે? એક પ્રકારની આ ઉર્જા છે, એનર્જી છે, એટલે કે ન્યુક્લિયસમાંથી ઉર્જા પણ નીકળી શકે છે, બરાબર? જો વધારે પ્રમાણમાં ઉર્જા હોય તો એ ઉર્જા ઓછી કરવા પ્રયત્ન કરતી વખતે પણ ગેમા વિકિરણને બહાર કાઢી શકે છે. તો આ આપણા ત્રણ અલગ અલગ પ્રકારના વિકિરણ છે, આલ્ફા, બીટા અને ગેમા. ઓકે, હવે આનું એક જોઈ લઈએ આપણે કે આ ત્રણેય ત્રણ કણો આપણને કઈ રીતે ઓળખાયા કે ભાઈ આ પોઝિટિવ છે, આ નેગેટિવ છે, આ ચાર્જ આની પાસે નથી, બરાબર? તો એના માટે તમે એક નાઇન્થ સ્ટાન્ડર્ડમાં I think પ્રયોગ ભણ્યા હતા, બરાબર? કે ભાઈ આપણી પાસે આવું એક પાત્ર છે, એની અંદર આપણે રેડિયો એક્ટિવ તત્વ ભરેલું છે, માની લો કે યુરેનિયમ છે, બરાબર? યુરેનિયમ છે, ઓકે. અને આ બાજુ આપણે બે પ્લસ અને માઇનસ પ્લેટ મૂકેલી છે, આ બાજુ માઇનસ ચાર્જ છે, આ બાજુ પ્લસ પોઝિટિવ પ્લેટ છે, બરાબર? ઓકે, અને જેવું આપણે આ તત્વમાંથી કણો બહાર નીકળ્યા તો એક કણ જે છે ને એ આમ ગયો, બીજો કણ આમ ગયો, ત્રીજો કણ આમ ગયો. કદાચ તમને પ્રયોગ યાદ આવી ગયો હશે હવે આ, બરાબર? એક કણ આલ્ફા સોરી એક કણ પ્લસ પ્લેટ તરફ વળી ગયો, એક માઇનસ પ્લેટ તરફ વળી ગયો અને એક સીધો ગયો. આજે આપણે એક શું ખબર પડી કે ભાઈ માઇનસ પ્લેટ તરફ ગયો હશે એ એનો ચાર્જ કેવો હશે? પોઝિટિવ હશે, બરાબર? અને પોઝિટિવ પ્લેટ તરફ ગયો હશે એનો ચાર્જ કેવો હશે? નેગેટિવ હશે. અને જે સીધે સીધો ગયો હશે એની પાસે કોઈ ચાર્જ હશે નહીં, કેમ કે એને પ્લસ માઇનસથી કોઈ ફરક પડ્યો નહીં, બરાબર? તો ઓબ્વિયસલી આ તો બધાને ખબર પડી ગઈ હશે કે ભાઈ આ કયો હશે? ગેમા વિકિરણ હશે. આ કયું હશે? આલ્ફા કણ હશે. આ કયું હશે? બીટા કણ હશે, બરાબર? ઓકે, પણ તમે એક વસ્તુ યાદ રાખો કે આલ્ફા કણનો માર્ગ કયો મેં મોટો બનાવ્યો છે અહીંયા, છેક ઉપર જઈને આમ વળે છે, જ્યારે આ ઝડપથી આમ નીચેથી વળી જાય છે. આનું કારણ શું છે? તો કે બીટા કણ હલકો છે, એક તો ઇલેક્ટ્રોન છે એટલા માટે, બરાબર? દળ એની પાસે છે નહીં. તો જો આટલો હલકા કણને કોઈ વસ્તુ એટ્રેક્ટ કરે, આકર્ષે પ્લસ પ્લેટ, તો શું કરશે? ઓછા દળના કારણે તરત વળી જશે, એની ઉપર ઝડપથી અસર થવાની. જ્યારે આલ્ફા કણ જુઓ ભારે છે, જુઓ એની પાસે ચાર કણો છે, તો આટલું હેવી ન્યુક્લિયસ જે છે એની પાસે જડત્વ વધારે હશે, જડત્વ ઇનર્શિયા, બરાબર? અને જડત્વના કારણે એ જલ્દી વળી નહીં શકે, ભારે કણ જે છે જલ્દી વળી ના શકે, બરાબર? ઓકે, તો એ ધીમે ધીમે વળી અને મોટો માર્ગ પસંદ કરીને આમ ઉપર જવાનો છે આ રીતે, બરાબર? તો તમને જો કોઈ ફિગર આપ્યું હોય અને એમાં આલ્ફા બીટા ગેમા લખેલા ના હોય અને આ રીતે માર્ગ લાંબો ટૂંકો આપેલો હોય ને, તો તમને આઈડિયા આવવો જોઈએ કે ભાઈ કયા કણનો ગતિ માર્ગ કેવો છે, બરાબર? આલ્ફા કણ જે છે મોટું રાઉન્ડ બનાવશે, બીટા કણ ઝડપથી વળી જશે અને ગેમા આમ સીધો નીકળશે, બરાબર? તો આ રીતે આપણને ખબર પડી કે આલ્ફા કણ પાસે પોઝિટિવ ચાર્જ હોવો જોઈએ અને પ્લસ ઝડપથી ના વળે મારી પાસે માસ પણ વધુ હોવું જોઈએ. અને પછી આગળ આપણા પ્રયોગો ચાલુ રહ્યા તો આપણને ખબર પડી કે હિલિયમ હોય, આ બીટા કણ ઇલેક્ટ્રોન હોય. ઓકે, હવે બીટા કણ છે બે પ્રકારના હોય છે, એક બીટા પ્લસ અને બીટા માઇનસ. આ બે પ્રકારના કણ આપણે પાડ્યા, beta plus beta minus. Beta પ્લસને કહેવાય છે પોઝિટ્રોન, પોઝિટ્રોન. બીટા માઇનસને કહેવાય છે ઇલેક્ટ્રોન, હમણાં જે કીધું એમ ઇલેક્ટ્રોન, બરાબર? પોઝિટ્રોન શું છે? પોઝિટ્રોન છે પોઝિટિવ ઇલેક્ટ્રોન. જુઓ, પોઝિટિવ ઇલેક્ટ્રોન મતલબ શું થાય? ઇલેક્ટ્રોનની પાસે બેઝિકલી નેગેટિવ ચાર્જ છે, પણ આ પોઝિટિવ ઇલેક્ટ્રોન છે, મતલબ એની પાસે પ્લસ ચાર્જ છે. તો પોઝિટ્રોનને દર્શાવાય છે ઈ પ્લસ વડે, ઇલેક્ટ્રોનને દર્શાવાય છે માઇનસ વડે. તો શું કહેવાય? ઇલેક્ટ્રોન અને પોઝિટ્રોન એકબીજાના શું છે? એન્ટી પાર્ટિકલ છે. એન્ટી પાર્ટિકલ મતલબ પ્રતિકણ છે, પ્રતિકણ મતલબ એકબીજાના વિરોધી કણો છે. ફક્ત કઈ બાબતમાં વિરોધી છે? વીજભારની બાબતમાં, પ્લસ અને માઇનસ. બાકી બંનેના માસ સરખા છે, બધું ઇક્વલ છે, જુડવા ભાઈઓ છે બંને, બરાબર? પણ ચાર્જ બેના અલગ અલગ છે. તો આજે એમ કીધું ને કે ભાઈ ન્યુક્લિયસમાં જો એક ન્યુટ્રોનનું વિખંડન થાય, ન્યુટ્રોન તૂટી જાય, તો એમાંથી પ્રોટોન એટલે ઇલેક્ટ્રોન બને છે. તો આજે ઇલેક્ટ્રોન માઇનસ એના પર બીજું શું નામ આપ્યું? બીટા માઇનસ કણો પણ કહેવાય, બરાબર? ઓકે, પછી બીજું, અમુક વાર એવું થાય છે કે પ્રોટોન તૂટી જાય છે. પ્રોટોન તૂટે એ વખતે એમાંથી ન્યુટ્રોન બને છે અને એક પોઝિટ્રોન ઉત્પન્ન થાય છે. જુઓ, એકચ્યુઅલમાં એટલા માટે હું તમને સમજાવું છું અત્યારે કે ન્યુટ્રોન પ્રોટોન શાના બનેલા છે, પ્લસ ઈ પ્લસ ઈ માઇનસ શું કહેવાય.
એટલા માટે કે એની આપણા સિલેબસમાં આલ્ફા બીટા ગેમા ક્ષય રિડ્યુસ કરેલો છે, સિલેબસમાં કાઢી નાખેલો છે, બરાબર? તો એ ટોપિક I think આપણે નહીં ચલાવીએ, પણ એમાં જે પણ વસ્તુ આવે છે બધી મેં આમાં કવર કરી નાખી છે મોટાભાગની, બરાબર? એટલે અલગથી આપણે ટોપિક નહીં ચલાવીએ તો વાંધો નહીં આવે. તમે જો હવે વાંચશો ટોપિક એ રહ્યો આલ્ફા બીટા ગેમા ક્ષયવાળો, તો તમને ઇઝીલી આઈડિયા આવી જશે, બરાબર? કેમ કે બધું આનું આજ અંદર ભણાયેલું છે, એટલા માટે મેં અલગ અલગ ટોપિક ના લેવાના લીધે, મતલબ ના લેવાથી અહીંયા સીધું એકમાં જ એને પૂરું કરી નાખીએ આપણે. ઓકે, તો શું કહું છું કે ભાઈ પ્રોટોન જે છે ને એ ન્યુટ્રોન અને ઇલેક્ટ્રોનનો પોઝિટ્રોન બનેલો છે. ક્લિયર? તો જો તમે આની અંદર વિચારવા જાઓ કે વીજભાર સરખાવો બે બાજુ, વીજભારનો મતલબ શું કહેવાય? પરમાણુ ક્રમાંક, બરાબર? તો પ્રોટોનનો પરમાણુ ક્રમાંક કેટલો કહેવાય? વન કહેવાય, પ્લસ વન લખાય ને. જો હમણાં જ કહ્યું હતું આપણે કે કોઈ પણ તત્વને આપણે આ રીતે લખીએ છીએ ઝેડ એક્સ એ, તો હાલ એક્સ તરીકે કોણ છે? પ્રોટોન છે. પછી એક્સ તરીકે આપણે ન્યુટ્રોનને પણ લઈ શકીએ, એક્સ તરીકે ઇલેક્ટ્રોનને પણ લઈ શકીએ, પોઝિટ્રોનને પણ લઈ શકીએ, કોઈ પણને આપણે આ રીતે દર્શાવી શકીએ છીએ. સમજાય છે? તો જુઓ, પ્રોટોનનો વીજભાર મતલબ ઝેડ પ્લસ વન છે અને એ પણ વન કહેવાય, વન you જેટલું માસ છે ને એનું એપ્રોક્સિમેટ લઈએ તો. ઓકે, પછી ન્યુટ્રોનનો ઝેડ કેટલો કહેવાય? ઝીરો કહેવાય, એની પાસે પરમાણુ ક્રમાંક તો નથી, ઝીરો કહેવાય, તટસ્થ છે. દળાંક કેટલો કહેવાય એનો? વન કહેવાય, બરાબર? ચલો, પોઝિટ્રોનને આપણે આ રીતે લખી શકીએ ઝેડ એક્સ એ પ્રમાણે, તો નીચે ઝેડ કેટલો કહેવાય? પોઝિટ્રોન પ્લસ પ્લસ વન કહેવાય, એની પાસે માસ નથી તો માસ એનું ઝીરો લખાય આ રીતે. સમજો ફરીથી, ઝેડ એક્સ એના ફોર્મમાં મારે પોઝિટ્રોન ઇલેક્ટ્રોનને લખવા છે તો નીચે ઝેડ લખવું પડે. તો પોઝિટ્રોનનો ઝેડ કેટલો છે, એનો પરમાણુ ક્રમાંક કેટલો કહેવાય? વન કહેવાય, વીજભાર પ્લસ વન, અને ઉપર દળાંક કેટલો કહેવાય? તો પોઝિટ્રોન હલકો કણ છે, એનું દળ આપણે ઝીરો ગણી લઈએ એપ્રોક્સિમેટ, તો અહીંયા ઝીરો લખાશે. હવે બે બાજુ સરખાય તો ચલો ક્રમાંક કેટલો થઈ ગયો? તો આ બાજુ ડાબી બાજુ પ્લસ વન ક્રમાંક છે, આ બાજુ પણ પ્લસ વન છે, જો આ તો ઝીરો છે. પછી દળાંક એક છે, અહીંયા પણ એક છે દળાંક. સમજાય છે? ઓકે, તો દળાંક સરખા એક્ઝેક્ટ ના થાય કદી, કેમ કે કોઈ પણ પ્રક્રિયા થાય ને ત્યારે એમાં દળનો સહેજ તો ચેન્જ આવે જ, માઇનોર ચેન્જ આવે, એકદમ ઓછો, આપણે એને અવગણી શકીએ એટલો ચેન્જ આવે, કેમ કે એ જે દળમાં ફેરફાર આવશે જે એ શું બની જાય? એની ઉર્જા બની જાય, બરાબર? કેમ કે સીધી વસ્તુ છે કે ભાઈ એક પ્રોટોન જે છે તૂટે અને એમાંથી મતલબ કોઈ પણ પ્રક્રિયા થાય આ રીતે કે એક વસ્તુમાંથી ટુકડા થઈને બે વસ્તુ બનતી હોય ત્યારે બંને વસ્તુ આમ ફંગોળાશે ગતિ ઉર્જા સાથે, તો એ ગતિ ઉર્જા કોના ભોગે મળી એને? તો કે એના દળના ભોગે મળે છે.
સમજાય ને? જેમ કે આપણે દિવાળીમાં ફટાકડાની વાત કરીએ તો એક આપણે બોમ્બ ધારો કે એને ફોડીએ છીએ, બરાબર? તો શું થાય છે? બોમ્બ પહેલાં સ્થિર હોય છે, પણ જ્યારે ફૂટે છે એને ટુકડા જે બનશે શું થવાના? ગતિ ઉર્જા સાથે હવામાં ફંગોળાશે. તો એ જે ગતિ ઉર્જા મળી એ કોના ભોગે મળી? તો કે અંદર રાસાયણિક જે રસાયણ ભર્યું હતું કેમિકલ ફટાકડામાં, એના કારણે મળી. પણ અહીંયા શું છે? તો અહીંયા ધારો કે ન્યુટ્રોન તૂટીના બે કણો બન્યા, પ્રોટોન તૂટીના આ બે કણો બન્યા, ત્યારે બંને કણો કે ત્યાં સ્થિર નથી રહેવાના, એ દૂર જવાના એકબીજાથી, ફંગોળાશે ટુકડા થઈને. તો એની જે ગતિ ઉર્જા મળી એ કોના ભોગે મળી? દળના ભોગે મળી. અને જો દળના ભોગે ઉર્જા મળતી હોય તો બંને બાજુ દળ સરખા થાય નહીં. મતલબ જમણી સાઈડ દળ થોડું કેવું થાય? ઓછું હોય, પણ એ માઇનોર ચેન્જ હોય એનું, બરાબર? ઓકે, ચલો, તો આ થઈ ગયું આપણું આલ્ફા, બીટા અને ગેમા ક્ષય, બરાબર? તો આ આપણા રેડિયો એક્ટિવિટીના કણો છે. આના પછી આપણે જોઈશું રેડિયો એક્ટિવિટીની જે ઘટના છે એના કયા નિયમને ફોલો કરે છે. એટલે કે આ જે પ્રક્રિયા છે એ આપણે ફક્ત જોઈ જ રાખીએ છીએ, આપણે આપણા આપણે કશું ના કરી શકીએ બહારથી, બરાબર? પણ જોવાથી આપણને શું ખ્યાલ આવ્યો કે ભાઈ એ પ્રક્રિયા જે છે કઈ રીતે થાય છે, એની જે પેટર્ન છે કણો બહાર નીકળવાની એ કેવી હોય છે અલગ અલગ તત્વો માટે, બરાબર? તો નેક્સ્ટ લેક્ચરમાં આપણે એ વસ્તુ જોઈશું. Okay, thank you.